તો શું તમારે પણ તરત જ તમારું દોઢ જીબી ઇન્ટરનેટ ખતમ થઈ જાય છે? માંડ માંડ યુટ્યુબમાં વિડીયો જોવાની મજા આવે, માંડ માંડ ઇન્સ્ટાગ્રામ રીલ જોવાની મજા આવે, તરત જ ઇન્ટરનેટ પૂરું. તો હવેથી તમારે એવું નહીં થાય, કેમ કે આજે હું તમને એવું સેટિંગ અંદર મોબાઈલમાં કરતાં શીખવાડીશ ને, જેથી તમે ગમે તેમ ઇન્સ્ટાગ્રામ વિડીયો જો જો કરશો ને અને ગમે તેમ યુટ્યુબ વિડીયો જો જો કરશો ને, તો તમારું ઇન્ટરનેટ જલ્દીથી નહીં પતે. આખો દાડો તમારું ઇન્ટરનેટ ચાલશે, દોઢ જીબી હશે તો પણ. તો ચલો આપણે તમને બધું સેટિંગ શીખવાડી દઈએ, મોબાઈલની અંદર ટોટલ સેટિંગ કરતાં શીખવાડી દઈએ. પણ એની પહેલાં આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલનું બટન છે તેની ઉપર ક્લિક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો અને આ વિડીયોને લાઇક કરી દો. તો ચલો જઈએ સ્ક્રીન ઉપર.
તો ચલો આપણે સ્ક્રીન ઉપર આવી ગયા છીએ. હવે આપણે તમને સ્ટાર્ટિંગથી બધી વસ્તુ બતાવીએ, બરોબર છે? તો હવે ચલો આપણે માની લો કોઈ પણ એપ્લિકેશનને તો આપણે લઈએ એક્ઝામ્પલ માટે. તો માની લો કે મારી જોડે અહીંયા આ રીતે પિક્સલ એપ છે, આને આપણે અહીંયાથી એપ ઇન્ફો ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? આ રીતે એપ ઉપર ક્લિક કર્યું અહીંયાથી. હવે તમારે જો અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયા તમને ઓપ્શન અહીંયા સ્ટેપ બાય સ્ટેપ મળી જશે. અહીંયા એક ઓપ્શન છે ડેટા યુસેજ અને એક છે બેટરી યુસેજ. તો તમારે ઇન્ટરનેટ કન્ઝ્યુમ કરવાનું છે, એટલે કે એને સેવિંગ કરવાનું છે, તો તમારે ડેટા યુસેજ ઉપર ક્લિક કરવાનું છે. અને અહીંયાથી તમારે તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ ડેટા, આને તમારે બંધ કરી દેવાનું છે. હવે આ રીતેના તમારે જેટલા પણ એપ્લિકેશનો છે ને, બધા એપ્લિકેશનોના બેકગ્રાઉન્ડ ડેટા બંધ કરી દેવાના છે. ટોટલ એપ્લિકેશનો, આમાં જેટલા પણ એપ્લિકેશન બતાવે છે ને, બધા એપ્લિકેશનો તમને જે જે યુઝ કરવામાં કામ આવતા હોય એનું તમે બંધ ના કરતા બેકગ્રાઉન્ડ ડેટા, બાકી બીજા બધાના તમારે બેકગ્રાઉન્ડ ડેટા બંધ કરી દેવાના છે, બરોબર? હવે આપણે શું કરવાનું છે, જુઓ આ રીતે કમ્પ્લીટ કરી લીધું. હવે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર ઇન્ટરનેટ બચાવવું હોય તો ઇન્સ્ટાગ્રામ આપણે ઓપન કરીશું. આ રીતે ઇન્સ્ટા ઓપન કરીશું, અહીંયાથી આ પ્રોફાઇલ ઉપર જતા રહેશું. અને તમે તો સૌ પહેલાં આપણી આ જે Technical Thakor ઓફિશિયલ આઈડી છે તેને ફોલો કરી લેજો, ઇન્સ્ટા આઈડીને. પછી આપણે અહીંયાથી તમે જો સેટિંગ ઉપર ક્લિક કરીશું, ત્રણ લાઇન ઉપર ક્લિક કરીને જો આ રીતે તમે જોઈ શકો છો સેટિંગ ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણે સ્ક્રોલ કરીને જવા દઈશું. અહીંયા એક આપણને ઓપ્શન મળશે, તમે જોઈ શકો છો ડેટાવાળો એક ઓપ્શન મળશે. જો આ રીતે જો ડેટા યુસેજ એન્ડ મીડિયા, જો આ પ્રમાણે છે. તો તમારે જો પહેલા નંબરનું છે ને ડેટા સેવર, તેની ઉપર ક્લિક કરી દેવાનું છે, આ બટન ચાલુ કરી દેવાનું છે, એટલે તમારાથી ડેટા સેવર ચાલુ થઈ ગયું છે. હવે આપણે યુટ્યુબની અંદર પણ આ જ કરવાનું છે, ડેટા સેવિંગનું. યુટ્યુબ ઓપન કરવાનું છે. અહીંયાથી કંઈક આ પ્રમાણે આપણે તમે જોઈ શકો છો, અહીંયા ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે આજે સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો તમને એક ઓપ્શન મળશે ડેટાનો જ, આ પ્રમાણેનો જ આપણે અહીંયાથી બતાવી દઈએ છીએ. ડેટાનો ઓપ્શન અહીંયા પણ ઓલરેડી આપેલો જ છે, આ પ્રમાણે તમે જોઈ શકો છો ડેટા સેવિંગ મોડ. હવે અહીંયાથી ડેટા સેવિંગ મોડ આને પણ તમારે અહીંયાથી ચાલુ કરી લેવાનું છે, બરાબર? આ પ્રમાણે તમે ચાલુ કરી લો એટલે તમારે ડેટા સેવિંગ મોડ ચાલુ થઈ ગયું છે, એટલે તમારે જલ્દીથી ડેટા તમારો નહીં પતે, એટલે કે ઇન્ટરનેટ તમારું નહીં પતે. બસ તમારે આટલું આની અંદર જે સેટિંગ છે તે કમ્પ્લીટ કરી લેવાનું છે. હજુ તમારે એક સેટિંગ કરવાનું છે, એ પણ આપણે તમને જણાવી દઈએ છીએ. જો તમારે અહીંયાથી સેટિંગ ઓપન કરવાનું છે આ પ્રમાણે. હવે તમારે અહીંયાથી કંઈ જ કરવાનું નથી. તમને જો હું જે પ્રમાણે પ્રોસેસ કહું એ રીતે તમારે સિમ્પલ પ્રોસેસ કરી દેવાની છે. અહીંયાથી તમે જોઈ લો, અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો લખેલા છે. સિમ કાર્ડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંથી તમારે જો ડેટા યુસેજ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે કંઈ જ કરવાનું નથી. જો ડેટા સેવિંગ મોડ છે તેને તમારે અહીંયાથી સિમ્પલ ચાલુ કરી દેવાનું છે, ટર્ન ઓન, એટલે તમારે જે ડેટા સેવિંગ મોડ છે તે આ પ્રમાણે ચાલુ થઈ જશે. અહીંયાથી બ્લુ કલરનું ટીક આવી જશે, તમે જોઈ શકો છો. આ પ્રમાણે તમારે સિમ્પલ થઈ જશે, એટલે એમ સમજી લો કે તમારામાં કમ્પ્લીટ ઇન્ટરનેટ આખો દાડો ચાલશે, બરોબર?
તો તમારે આ પ્રમાણે સેટિંગ કરી લેવાના છે, પછી તમારું ઇન્ટરનેટ જલ્દીથી નહીં પતે. આખો દાડો તમે ગમે તેમ ઇન્ટરનેટ મથશો, વીડિયો જોશો તો પણ તમારું ઇન્ટરનેટ નહીં પતે દોઢ જીબી. તો ચલો આજના વીડિયો માટે આટલું જ. હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.